આત્મનસ્તુ કામાય નવા અરે જાયાય કામાય જાયા પ્રિયા ભવતી, આત્મનસ્તુ કામાય જાયા પ્રિયા ભવતી. નવારે પુત્રસ્ય કામાય પુત્ર બધા આવી ગયા. નવારે પત્યો કામાય પતિ પ્રિયો ભવતી, આત્મનસ્તુ કામાય પતિ પ્રિયો ભવતી. નવા અરે જાયાય કામાય જાયા પ્રિયા ભવતી, આત્મનસ્તુ કામાય જાયા પ્રિયા ભવતી. નવારે પુત્રસ્ય કામાય પુત્ર પુત્રાણામ પુત્રઃ પ્રિયા ભવન્તિ, આત્મનસ્તુ કામાય પુત્રઃ પ્રિયાઃ ભવન્તિ. પછી દેવતા અને જાતિને વર્ણન બધું લાંબુ લાંબુ કર્યું અને છેલ્લે નવા અરે સર્વસ્ય કામાય સર્વમ પ્રિયમ ભવતી, આત્મનસ્તુ કામાય સર્વમ પ્રિયમ ભવતી. ઉપનિષદે ઘોષણા કરી કે મારા મનમાં હું મારા અનુભવથી નક્કી કરું કે મને સુખ ક્યારે મળે છે. મારા દીકરાએ મારી વર્ષગાંઠે એ અદ્ભુત ભેટ આપી. મને કલ્પના જ નહીં કે મારો છોકરો મારી ચિંતા આટલી કરે છે અને મારા વિશેનું પરસેપ્શન એનું આટલું આટલું સૂક્ષ્મ હશે, મને કલ્પના જ નહીં. સુંદર ભેટ તૈયાર કરી અને પછી મને બોલાવે, પપ્પા જુઓ તમારા માટે. આ મને ખ્યાલ જ નહીં. અને મેં જોયું કે અરે વાહ, આવું સરસ મારે માટે લઈ આવ્યા. મને જૂના જમાના મને પેઇન્ટિંગનો શોખ હતો. બિચારા ઘરમાં લાગે ગૃહસ્થો એટલે બધા ગૃહસ્થો અને ગૃહિણી શોખો બધાને ઊંચા મુકાઈ જાય અને બંને ઘરનું ગાડું ચલાવ જોડાઈ જાય. બધા શોખ પૂરા ના થયા હોય. યુવાન છોકરાને ખબર છે કે મારા બાપાને ચિત્રનો શોખ હતો અને એકાએક એને તો ચલો હું ભેટ આપું. એ બિચારો શોધે દર વર્ષે શું નવી ભેટમાં લઈ આવું. આ વર્ષે પેઇન્ટિંગ માટે કેનવાસ કે કંઈક પેલું આમ ત્રાસો ટીપોય નથી આવતો, હું એવી કલ્પના કરું નાના કે આવું કશુંક એ લઈ આવ્યો અને સરસ દોરવાની સગવડ એને ઊભી કરી. મને ખાનગી રાખ્યો, કશું બતાવે નહીં, પ્લેઝન્ટ સરપ્રાઈઝ. અને પછી જન્મદિવસે બહાનું ખોલીને, પપ્પા સરસ તમારે અહીંયા આવો જલ્દી જલ્દી, સરસ તમારા માટે લાવ્યો છે. કપડાથી ઢાંક્યું હતું, મને કે ખોલો, મેં ખોલ્યું અને જોયું તો હું એકદમ રાજી, હું એટલો ટચી, એટલું અડકી ગયો, આંખમાં પાણી આવી ગયા કે વાહ, કેવું પડે. ત્યારે આનંદ શેનો થયો? શું ગમ્યું મને? છોકરો ગમ્યો, ભેટ ગમી, શું થયું?
કોઈ આપણા માટે કેર કરે છે એનું.
હું કંઈક છું, હું લાયક બાપ છું ખરો. હા, હું કંઈ જવું એવો નથી, ખરેખર હું લાયક બાપ છું. મેં આવો છોકરો પેદા કર્યો, આવો છોકરાને આવો સંસ્કાર આપ્યા અને એ છોકરાએ મને ભેટ આપી. ભેટની કિંમત ચોક્કસ હોય, છોકરાની કિંમત ચોક્કસ હોય, પણ
એનાથી એનાથી વધારે
આત્મનસ્તુ કામાય.
હું ખુશ થયો.
જો મને હતું જ કે મારો છોકરો, એટલે હું નો છોકરો, મને હતું જ કે મારો છોકરો મારા સંસ્કારને દીપાવશે.
આ વસ્તુઓનો જેટલો થાય એટલો અંદર અભ્યાસ કરવો, કારણ કે ટચી ખલાસ. If it touches us, તો ધ્યાન નહીં રહે કે એના સુખમાં રસ છે કે મારા સુખમાં રસ છે. રસ મારા સુખમાં જ છે. આ તો બધા છમકલા નિમિત્તો જે મારા પુણ્ય એટલે મને આ મળ્યું, ગમે તે, મારો રસ સુખમાં જ છે. આ નિશ્ચય અત્યંત પાકો થઈ જવો અત્યંત આવશ્યક છે. એટલો વહેલો થાય એટલો વહેલા સુખી થઈશું.
એટલે આ આ જે ઉદાહરણમાં મને એવું લાગે છે કે ભાઈ પેલાને એવી અંદર સૂક્ષ્મ અપેક્ષા હશે કે મને આવું કંઈ મળે તો એને પેલામાં આનંદ આવ્યો છે. ધારો કે ના હોત તો એ વસ્તુમાં આનંદ ના આવ્યો હોત એને.
એવું નથી,
કારણ કે ઘણાને એવું હોય કે ઉંમર મોટી થાય કે તો અમુક વસ્તુથી એને પછી ધારો કે એ થઈ જાય, પછી એને એ વસ્તુ મળે તો એને કોઈ આનંદ નથી આવતો એને.
ના આવે.
એવું
મને હવે રસ નથી આ ચિત્રમાં, પણ that you cared for me,
એટલે એવું થાય.
તે મારી
મને તો એવું ખ્યાલ નથી આવ્યો છે.
તમારો દીકરો આવશે ત્યારે આવશે.
એટલે એમાં એવી ભાવના ચોક્કસ થઈ થઈ જાય કે આ વસ્તુનું કદાચ એટલું મહત્વ નથી, અથવા એ શોખ કદાચ હજુ રહ્યો બી ના હોય અથવા ઓછો થઈ ગયો હોય પેઇન્ટિંગ કરવાનો બાપને, પણ પુત્રએ મને યાદ કરીને મારા માટે લાયો એટલે આમ જાણે મને એમ થાય કે મારો હજુ બી સ્વીકાર છે એનામાં, એટલે મારા સ્વીકારની જે લાગણી થાય એ સુખ ઉપજે.
That he cares for me, એને મારી પડી છે. આ આ અસર કરે છે. વસ્તુ તો નાનું છોકરું, સ્વામીજી મહારાજ પહેલા દાખલા તરીકે હોય, પપ્પાને વર્ષે આઠે ચિત્ર લઈ આવે કે કાગળની અંદર એક એક આમ નાનો ગોળ કરે, પછી મોટો ગોળ કરે, બે લીટા પગ ના કરે, બે લીટા હાથ ના કરે, અહીં બે કાણા કરે અને એક ત્રીજું કાણું કરે, પપ્પા તમારું ચિત્ર લાવે છે, આવો દેખાવ તને એક તમાચો મારે ના ઉંચકીને છાતી લગાડશે કે વાહ. એટલે વસ્તુ પ્રશ્ન નથી, પણ that he loves me, he cares for me.
પણ હમણાં જ વાત થઈ કે ભાઈ દરેક વસ્તુ મને પ્રિય હોય તો જ, એટલે કોઈ કેર કરે ને મને આનંદ થાય તો એવું થાય કે મારો આનંદ કેર ઉપર ડિપેન્ડ થઈ ગયો.
અહંકાર ઉપર.
હા, એટલે એના ઉપર ડિપેન્ડ થઈ ગયો એવું થઈ જાય ને. એટલે આનંદ તો ધારો કે ઘણીવાર આપણે દરેક વસ્તુમાં જોઈએ તો મારું સુખનો હું એની ઉપર આભાસ પહેલા અધ્યાય હા, સુખના અધ્યાસ, એટલે અધ્યાસ કરું છું પછી હું માનું છું કે મને સુખ એમાંથી મળે છે.
શોભનાધ્યાસ.
એટલે દરેક વસ્તુ ધારો કે કોઈ મારી કેર લેતું હોય તો હું એની ઉપર પહેલા અધ્યાસ કરું છું કે આ મારી કેર, અને પછી મને એવું લાગે છે કે મને એમાંથી આનંદ એટલે આનંદ તો
બરાબર છે, એવું જ છે. Nobody cares for me આવી એક લઘુતા ગ્રંથિ બધાને હોય છે. દુનિયાના મોટા ભાગના લોકો સુખની વ્યાખ્યા પ્રેમ તરીકે કરે છે. મોટા ભાગના અમુક વર્ગ છે પ્રતિષ્ઠા સત્તામાં પડે છે, પણ મોટા ભાગના લોકો આપણી પડી જ નથી કોઈ જુવન ઝાંપી લીધી. એવું નહીં કે તમારી રાખીએ, તમારા માટે રાહ જોઈએ, કે પત્ની રાહ જુએ કે તમે આવશો પછી જમીશું, તો એનાથી પતિને જેટલો સંતોષ થાય છે કે મારી she cares for me.
એટલે કે હું કંઈક છું, એ ડાહી છે તો સારી વાત છે, પણ હું કંઈક છું કે મારી રાહ જુએ છે. અહંકારનું પોષણ શોકનું કારણ બને છે.